નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ પીર રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે કોઈ દેવને કૃષ્ણને બાર બીજના ધણી કહ્યા નથી, રામને પણ બાર બીજના ધણી કહ્યા નથી, તો રામદેવજીને જ કેમ બાર બીજના ધણી કહ્યા છે? તો 12 મહિનાની 12 બીજ એ તો આપણને ખબર જ છે, અને આપણે એ પણ કહીએ છીએ કે રામદેવજી મહારાજની 12 બીજ, પરંતુ આપણે ખાલી બીજ કહીએ છીએ, પરંતુ તે બીજનું નામ શું છે તે આપણે જાણતા નથી. અને દર બીજે રામદેવજીએ પોતાનું સ્વરૂપ બદલેલું છે તે પણ આપણે જાણતા નથી. અને દર બીજે નિજ્યા ધર્મનો પાઠ પૂરેલો છે તે પણ આપણે જાણતા નથી. અને દર બીજે તે પાઠમાં જે કોટવાળ હતા એ કોટવાળ પણ 12 હતા. તો કોટવાળ કોણ હતા એ બાળ કોટવાળના નામ પણ આપણે જાણતા નથી. તો આવો આજે આપણે રામદેવ પીર બાર બીજના ધણી કેવી રીતે કહેવાના, બાર બીજ શું છે, બાર બીજનું નામ શું છે અને બાર બીજમાં રામદેવજીનું સ્વરૂપ શું છે અને બાર બીજના કોટવાળ કોણ છે એના વિશે ચર્ચા કરીશું. તો પહેલી બીજ છે કારતક સુદ બીજ. એ બીજનું નામ છે કર્મ બીજ, અને આ કર્મ બીજમાં રામદેવજીનું સ્વરૂપ છે જ્ઞાન સ્વરૂપ. અને આ બીજનો જે પાઠ પૂર્યો એના કોટવાળ છે ગણપતિ. બીજી બીજ છે માગસર સુદ બીજ. એ બીજનું નામ છે વચન બીજ, અને આ બીજમાં રામદેવજીનું સ્વરૂપ છે સગુણ સ્વરૂપ, અને આ બીજના કોટવાળ છે હનુમાનજી.
પોષ સુદ બીજ બુંદ, એનું નામ છે બુંદ બીજ અને રામદેવજીનું સ્વરૂપ છે નાદ સ્વરૂપ. તો આ બીજના કોટવાળ હતા ગરુડજી. મહાસુદ બીજ, જેને વાસના બીજ કહેવાય છે અને આ બીજમાં રામદેવજીનું સ્વરૂપ છે બીજક સ્વરૂપ, જેના કોટવાળ છે કાળ ભૈરવ. ફાગણ સુદ બીજ, બીજનું નામ છે ઉત્પત્તિ બીજ અને રામદેવજીનું સ્વરૂપ છે નિર્ગુણ સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા ઇન્દ્રદેવ. ચૈત્ર સુદ બીજ, બીજનું નામ છે ફોરમ બીજ. રામદેવજીનું સ્વરૂપ છે ધ્યાન સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા કુબેર. વૈશાખ સુદી બીજ, બીજનું નામ છે ઓમકાર બીજ. રામદેવપીરનું સ્વરૂપ છે જ્યોત સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા યક્ષ. જેઠ સુદ બીજ, આ બીજનું નામ છે નાદ બીજ અને રામદેવજીનું સ્વરૂપ છે અગમ સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા ગાંધર્વ. અષાઢ સુદ બીજ, બીજનું નામ છે પ્રેમ બીજ અને રામદેવજીનું સ્વરૂપ છે હરિ સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા ચિત્રગુપ્ત. શ્રવણ સુદ બીજ, આ બીજનું નામ છે અલીલ બીજ. રામદેવજીનું સ્વરૂપ છે નિગમ સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા વિચિત્રવીર. ભાદરવા સુદ બીજ, આ બીજનું નામ છે રજ બીજ. તો રામદેવજીનું સ્વરૂપ છે ગહન સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા મેઘા ઋષિ. આસો સુદ બીજ, આ બીજનું નામ છે રણંકાર બીજ અને રામદેવજીનું સ્વરૂપ છે ભક્તિ સ્વરૂપ અને આ બીજના કોટવાળ હતા ખેમડિયો કોટવાલ. તો એટલે જ આપણે કહીએ છીએ, ગુણ વખાણું યતિ ભારી અલખના, ગુણ વખાણું યતિ ભારી રે. હું.
બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા ધણીને સમરું, નકળંગ ને જા ધારી અલખના ગુણ વખાણું યતિ ભારી રે હોજી. એટલે જ કહેવાય છે ગુણ વખાણું અતિ ભારી અલખના, કારણ કે રામદેવ પીર સર્વ ગુણ સંપૂર્ણ છે, એટલે જ એમને દરેક ગુણનો હિસ્સો લઈને પોતાના જ ગુણથી આ 12 બીજમાં અલગ અલગ પ્રકારની બીજ, અલગ અલગ પ્રકારના સ્વરૂપ લઈને બારે બાર બીજમાં હાજરી આપી છે અને બારે બાર બીજના પાઠ પૂર્યા છે. બોલીએ Alakhdhani રામદેવ પીર મહારાજ કી જય.